આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસન માળખાને આગળ વધારતા, લોકોના એકવીસ વર્ષના અટલ અને અવિરત વિશ્વાસને સાર્થક કરતા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં નાગરિકોની રજૂઆતોનું સ્થાનિક કક્ષાએ નિયત સમય મર્યાદામાં સંતોષજનક અને સચોટ નિરાકરણ કરવા શરૂ કરવામાં આવી છે સ્વાગત two point auto escalation matrix પદ્ધતિ. ટેકનોલોજીના ઝડપી યુગમાં નિશ્ચિત સમય મર્યાદામાં ફરિયાદોના નિરાકરણ માટે રજૂઆતોનું કરવામાં આવ્યું ત્રણ ચેનલમાં વર્ગીકરણ. ફરિયાદનું સમય મર્યાદામાં નિકાલ નહીં આવે તો તે રજૂઆત એક લેવલ ઉપરના અધિકારીને ઓટો એસ્કેલેટ થઈ જશે. સાથે જ અરજદારને પોતાની અરજીનું સ્ટેટસ આંગળીના ટેરવે જોવાની, પોતાના ફીડબેક આપવાની તેમજ સંતોષ ન મળે તો ઉપરી અધિકારીને રજૂઆત મોકલવાની પણ સુવિધા મળશે. તેમજ ફરિયાદોની સમીક્ષા માટે પણ છે મોનિટરિંગ ડેશબોર્ડ. સ્વાગત ઓનલાઈન મોબાઈલ એપ્લીકેશન, જેના કારણે નાગરિકો પોતાના ઘરે બેઠા એક ક્લિકથી પોતાની ફરિયાદો કે રજૂઆતો પહોંચાડી શકશે સીધા માનનીય મુખ્યમંત્રી શ્રી સુધી અને નાગરિકો પોતાની અરજીનું સ્ટેટસ ટ્રેકિંગ કરી શકશે અને પોતાનો ફીડબેક પણ આપી શકશે, જેનાથી સમસ્યાઓનું ઓનલાઈન સમાધાન બનશે એકદમ સરળ અને ઝડપી.